માતા પિતાની સાર સંભાળ ન રાખી તો સંતાનોએ પરત આપવી પડશે સંપત્તિ. આ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે દેશની સર્વોચ્ચ અદાલતે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે આપેલા નિર્દેશથી દેશના અનેક વૃદ્ધોને મહત્વનો ફાયદો થશે. આ પછી વૃદ્ધ માતા પિતાએ તેમના સંતાનો સાર સંભાળ લેશે તેવી આશા પણ જાગી છે. દેશમાં સેંકડો કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં માતા પિતા પોતાના સંતાનોના નામે પ્રોપર્ટી ટ્રાન્સફર કર્યા બાદ સંતાનો તેમની સાથે સારો વ્યવહાર કરતા નથી અને તેમની કાળજી પણ લેતા નથી અને તેમને એકલા છોડી દે છે. જો કે કોર્ટના નિર્ણય બાદ હવે તેઓ આવું નહીં કરી શકે. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે હવે સંતાનોને માતા પિતાની પ્રોપર્ટી અને અન્ય ગિફ્ટ મળ્યા બાદ માતા પિતાનું ધ્યાન નહીં રાખે અથવા તો તેમની જરૂરિયાતો પૂરી નહીં કરી શકે તો સંતાનો પાસેથી તમામ પ્રોપર્ટી અને અન્ય ગિફ્ટ પાછી લઈ લેવામાં આવશે. વરિષ્ઠ નાગરિકોના હિતનું સંરક્ષણ કરવાની જરૂરિયાત પર ભાર મૂકતા કોર્ટે આ ચુકાદો આપ્યો. ત્યારે આ નિર્ણયને વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો પણ આવકારી રહ્યા છે.
પણ હવે જે આવ્યો છે એ નિર્ણય બહુ સારો છે, જેનાથી જનજાગૃતિ થશે અને જે વડીલો છે, જે વૃદ્ધ છે, એ લોકોને પણ આ બાબત માટે એનું જ્ઞાન થશે કે ભાઈ આવું વસ્તુ કરવાથી આવું જે આપણને કાઢી મૂકે છે દીકરા દીકરીઓ, એ આપણે હવે ન થાય અને એવું ન બને એ માટે આપણે અજાગતા રહેવું પડશે કે જેથી આપણી મિલકત હયાતીમાં એ લોકોને આપી પછી પાછી લેવી પડે એવું ન થાય અને છોકરાઓને આપ્યા પછી પણ આપણને જો ન રાખે તો એ મિલકત આપણે પાછી લઈ શકીએ એ રીતનો ચુકાદો જે અહીંયા કાયદેસર થયો છે એ ઘણો સારો નિયમ છે.
અમે આજે પેપરમાં વાંચીને અમને બહુ આનંદ થયો કે તમે જે આ કરો છો કાર્ય એ બધું બહુ સરસ કરો છો, એમાં જરાય એ નથી. પણ આ જે અત્યારે આ વૃદ્ધાશ્રમ તો થયા છે એ વાત સાચી, પણ જેને કોઈ રાખી શકનાર નથી એના માટે બહુ સારું છે. પણ અત્યારે અમારે ત્યાં કોઈની આગળ એટલી પ્રોપર્ટી કે કશું છે નહીં અને અમે અહીં આનંદથી રહીએ છીએ અને અમને કોઈ જાતની એ નથી.
આ ચુકાદાથી એક ફાયદો થશે કે જે પ્રોપર્ટી ધારો કે એમના છોકરાઓના નામે કરી દીધી હશે તો એ પાછી ઇઝીલી મળી જશે, પણ એના માટે બી પાર્લામેન્ટમાં કાયદો લાવીને ઇઝીલી થાય એવી રીતે કરવું પડશે. પણ એક બીજું બી કહું, અમે લોકો બી 18 જણને છોકરા મા બાપને કાઢી મૂકેલા, એમને પાછા ઘર અપાયા છે કલેક્ટરની ઓફિસે અરજી કરીને. એ સિસ્ટમથી બી થાય છે, પણ આમાં વધારે ઇઝી પડશે. અને મા બાપને કોઈ આ જે ભરણ પોષણના પૈસા તો એ કાયદો બી છે, પણ કોઈ બાપ કે કોઈ મા દીકરા પાસે સામે કોર્ટમાં જતું નથી, એટલે એ લોકોને ભરણ પોષણના પૈસા મળતા નથી.
આ નિર્ણયના ચુકાદાથી તો સારો કર્યો છે કે એનાથી બાળકો આપણને લઈ જાય અને આવી રીતે બીજી વખત મૂકવા આવતા બી વિચાર કરે, અને જો આપી દીધું હોય તો એમ થાય કે ચલો નહીં સાચવીએ તો કોર્ટમાં તરફથી અમને કંઈક ને કંઈક એ શિક્ષા મળશે. એટલે મા બાપને સાચવવા એ એમની ફરજ બની જાય છે ને એ લોકો સાચવશે જ હવે.